કેમ છો બધા? મજામાં? મજા જ હશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને હું આવી ગયો છું નવો બ્લોગ લઈને. અને અમે બધા જવાના હતા દ્રોણેશ્વર, પણ વરસાદના લીધે બ્લોગ પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે 3-4 દિવસ પછી 3-4 દિવસ એક ધારો વરસાદ ચાલુ હતો અને બહાર જવાનો કાંઈ પ્લાન બન્યો નહીં ને અમે બધા બહાર ક્યાંય ગયા નહીં ને ઘરે ને ઘરે જ હતા. ને હું આવી ગયો છું, અમે મારે કામ કરતો હતો ત્યાં, ગામડે નથી, ગામડેથી વહી આવ્યો છું. ગામડેથી આવ્યો એના 4-5 દિવસ થઈ ગયા ને બ્લોગ અત્યારે બનાવું છું 4-5 દિવસ પછી, કેમ કે અત્યારે ટાઈમ મળે એટલે હું બ્લોગ બનાવી નાખું, નકર પાછા અમારા જે બ્લોગ નહોતું હોય કન્ટિન્યુ એને એમ થાય કે સુનિલભાઈ તો ક્યાં હતા ને ક્યાં ગયા ને હું છું, દ્રોણેશ્વર ગયા હતા કે નહીં, કંઈ નાખ્યું કે નથી નાખ્યું, એ બધું એવું. તો એમાં હતું જવાનું જ હતું, દ્રોણેશ્વર જવાનું હતું, તુલસીશ્યામ જવાનું હતું, ઘણી જગ્યાએ જવાનું હતું અમારે, પણ અમે ગયા નહીં, કેમ કે વરસાદ ચાલુ જ હતો 3-4 દિવસ એક ધારો હતો. તો પછી અમે બધા ત્યાં ગયા નહીં. ને અત્યારે તો હું અત્યારે મારા રૂમે છે અને અત્યારે હું તો ટાઈમ મળ્યો એટલે હું બ્લોગ બનાવી નાખું ને કહી દઉં કે ત્યાં ગયા નથી ને કામે વહી આવ્યો છે. ને હજી આવશે બ્લોગ, હવે રવિવારે આવે ત્યારે ચેક કરવા જાય એટલે નાખી દઈએ. ને પ્લાન છે ત્યાં જવાનો તો બહાર, ને બ્લોગ એ 3-4 બહાર જાય, 3-4 બ્લોગ બનાવી ને નાખવાનો પ્લાન. પછી હવે જોઈ હું થાય એ પ્લાન, વરસાદ હોય કે ન હોય, જવાનું જ છે એ ફાઇનલ છે. આ મહિનામાં જ જવાનું છે કદાચ, તો એ હું તમને કહીશ, જણાવીશ. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ને વિડીયો લાઈક કરી દો ને પાછળના વિડીયો જઈને ન ગયા હોય એ જોઈ આવજો. મસ્ત મસ્ત બ્લોગ બનાવ્યા છે, એટલે તમને મજા આવી જાય જોવાની. તો હવે આપણે બીજે બહાર જવાનું છે એ આપણે જોઈ તમને કહીશ ક્યાં જવાનું છે એ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરી દો. આપણે મળીએ બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.